હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાત શિક્ષણ વિભાગમાં જે નવી ભરતીની જાહેરાત કરી છે, ખાલી જગ્યા છે ત્રણ હજાર પ્લસ જગ્યા છે અને પગાર ધોરણ વાત કરીએ તો છવ્વીસ હજાર પુરુષ તથા મહિલાઓ માટે તમે ફોર્મ ભરી શકો છો. ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખો વિડીયોને. ગુજરાત શિક્ષણ દ્વારા ત્રણ હજાર પ્લસ જગ્યા પર ભરતી જે સીધી ભરતીની જાહેરાત કરાઈ છે. તો આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી પોસ્ટ વિવિધ છે, ઓનલાઈન માધ્યમથી ફોર્મ ભરવાના અને છેલ્લી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી. સત્તા વેબસાઇટ આપી છે, એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને વાત કરીએ તો આપણે જે મહત્ત્વની તારીખ તો સત્તર ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ અને ભરતીના ફોર્મ ઓગણીસ ફેબ્રુઆરી રોજથી ભરી શકાય છે, સ્ટાર્ટ થઈ જશે. અને પોસ્ટ છે એકથી પાંચ પાંચ સ્પેશિયલ છથી આઠમાં પણ જગ્યા છે. અને ગુજરાત દ્વારા જે એકથી આઠમાં અઢારસો એક અઢારસો એકસઠ અને છથી આઠમાં અગિયારસો ઓગણચાલીસ જગ્યા પર ભરતીની જાહેરાત છે. અને વયમર્યાદા વાત કરીએ તો અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો ફોર્મ ભરી શકે. ડોક્યુમેન્ટમાં વાત કરીએ આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસ સાઇઝનો ફોટો છે, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, ડિગ્રી, અનુભવ પ્રમાણપત્ર જો હોય તો, અને જરૂરી બીજા અન્ય ડોક્યુમેન્ટ છે એ તમારે જમા કરાવવાના હોય છે. તો આ રીતના છે જે આ જે પ્રક્રિયા છે એ કન્ટિન્યુ ઓગણીસ તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગઈ છે. અને જો હજી કોઈ તમારે બાકી હોય ફોર્મ ભરવાના તો તમે ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત તો તમને ખબર જ હશે, બીએસસી બીએડ માંગે છે અને પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા છે. અને પ્રથમ પાંચ વર્ષ માટે રૂપિયા છવ્વીસ હજાર ફિક્સ રહેશે. અને અરજી ફીસ છે જનરલ કેટેગરી માટે બસો રૂપિયા અને અન્ય ઉમેદવારો માટે સો રૂપિયા છે. પેટે ચૂકવવાની રહેશે તમારે. ઓનલાઈન માધ્યમથી જે તમારે છે આ પેમેન્ટ એ આપવાનું રહેશે. અને પસંદગી પ્રક્રિયા છે ગુજરાત એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આ પસંદગી પ્રક્રિયા છે એ લેખિત પરીક્ષા દ્વારા કરવામાં આવશે. અરજી કઈ રીતે કરવી તો આ ભરતી માટે તમારે ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી છે એ છેલ્લી તારીખ છે. આપણે જે સત્તા વેબસાઇટ છે એના પર જઈ અને તમારે જે ફોર્મ છે એ આનું સબમિટ કરવાનું રહેશે. તો આ રીતના વીડિયો હતો. તમને જો વીડિયો સારો લાગે છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં.